સમાજની વચ્ચે મારું નામ લેવાય, પછી બાળકો હોય તો ભલે, વડીલો હોય તો ભલે અને આગેવાનો હોય તો પણ ભલે, બધા જ સન્માનને લાયક હોય એને સન્માન મળતું હોય છે. રાજભાભાઈએ વાત કરી એમ શિક્ષણમાં રીવાબાઈએ આપણે હમણાં પ્રોત્સાહન આપવા માટે પણ કહ્યું છે. આવતા સમયમાં હાલ પણ જામનગર રાજપૂત સમાજમાં સાડા પાંચસો દીકરીઓને અમે છાત્રાલયમાં બિલકુલ ફ્રી, એક સો રૂપિયાની ફી લીધા વગર નવ થી બાર ધોરણ સુધી ભણાવીએ છીએ. અને બાપુ, અમે દીકરીઓને સમગ્ર ગુજરાતમાંથી ગ્રામ્ય વિસ્તારમાં જે દીકરા દીકરીઓ વસતી હોય એને જ અમે એડમિશન આપીએ છીએ કે જેની પાસે ભણવા માટેની વ્યવસ્થા ના હોય અથવા તો ત્યાં અનુકૂળ ના હોય, એવી દીકરીઓને નવમા ધોરણથી દાખલ કરી અને બારમા ધોરણ સુધી અભ્યાસ આપીએ છીએ. અને એ પણ નાની સૂની સંખ્યામાં નહીં, સાડા પાંચસો થી છસો ની સંખ્યામાં તમામ દીકરીઓને એક પણ સો રૂપિયાનું વેતન લીધા વગર એમને અમે શિક્ષણ આપીએ છીએ. દીકરીઓ બારમા ધોરણમાં નવમાંથી જે અમારે ત્યાં દાખલ થાય અને બારમા ધોરણ સુધી રાજપૂત કન્યા છાત્રાલયમાં અભ્યાસ કરે તો સો ટકા ગેરંટી આપીએ છીએ કે એ દીકરો સો ટકા બારમા ધોરણમાં પાસ થશે અને પાસ પણ નાના માર્કમાં નહીં, ફર્સ્ટ ક્લાસમાં પાસ થાય છે. ચિંતાનો વિષય એ છે કે બારમું ધોરણ ભણી લીધા પછી એમાંથી મોટા ભાગેની દીકરીઓ કહેતી હોય છે કે બાપુ, બારમું ધોરણ અને ભણીને અમે ઘરે જાશું તો અમારું સો ટકા ભણતર બંધ થઈ જવાનું છે. મારે અભાગ્યની વાત એ કરવી છે કે બારમા ધોરણમાં દીકરી ભણતી હોય, સારું ભણતી હોય, એને કોલેજમાં ભણાવવા માટે આપણા સમાજના પાસે પૈસાની સગવડ નથી હોતી, પરંતુ સાંજ સુધીમાં પાંચ થી દસ ફાંકી ખાવાની એની પાસે પૈસા હોય છે. માત્ર ને માત્ર આ પાંચ દસ ફાંકી ના ખાય તો સો ટકા ખાતરી આપું છું કે દીકરીને ભણાવવામાં ક્યાંય ઘટશે નહીં.